સુરેન્દ્રનગરમાં સગાઈના સમયે ધીંગાણાનો વિડીયો વાયરલ થયો હતો. પ્રાપ્ત માહિતી મુજબ સગાઈમાં ધાંગધ્રા અને રતનપરના લોકો વચ્ચે જૂની બોલાચાલીની અદાવત રાખી પથ્થરમારો અને હથિયારો સાથે સામસામે આવી જઈ મારામારી અને તોડફોડનો બનાવ બન્યો હતો, જેમાં વીસ હજારની લૂંટ અને પાંચ ગાડીઓની તોડફોડની ફરિયાદ કરાઈ હતી. જ્યારે પોલીસ તત્કાલ ઘટના સ્થળે દોડી આવી હતી અને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તોફાની તત્વોની ધરપકડ પણ કરવામાં આવી હતી. ધરપકડ બાદ પકડાયેલા આરોપીઓના પરિવાર દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. જો આક્ષેપો સાચા હોય તો એસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ દ્વારા એક ટીમનું ગઠન કરી ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો સત્ય બહાર આવે અને આ આક્ષેપો કેટલા સાચા છે તે જોવાનું રહ્યું. Bureau report, news for Gujarat, Sharif Ghanchi.
હા, અમારા હગાઈમાં અમારા છોકરા તો હતા નહીં, પછી તોય અમારા છોકરાનું બધાને પકડી ગયા ને માર્યું, બહુ જ માર્યું, પાઇપથી માર્યું. મારા ઘરવાળાને લઈ ગયા, મારા ભાઈને લઈ ગયા, બધાને લઈ ગયા. અબ્બાસ માણક રસુલ
અમારા ઓલા ઓલા નહીં.
બોલ. પછી એટલું બધું જી આવે એને ઉપાડી જાય છે, નિર્દોષને ઉપાડી જાય છે. અહીંયા પોલીસ વાળા કોઈ અમારું સાંભળતા નથી.
ને મોટર
ઝઘડો થવાનું કારણ શું હતું બેન? મારામારી કેમ થઈ?
મારામારી કઈ નહીં, આ હગાઈમાં ગયા હતા બધા ધાંગધ્રા વાળા, ધાંગધ્રા વાળા હગાઈ કરવા આવ્યા હતા ને, એકબીજા એકબીજા હતા હગા ના હગા હોય તો જાય, સામે પથ્થર મારો એ કર્યું, નામ દીધું અમારું, અમારા છોકરાનું.
પછી શું થયું?
અમારા છોકરા તો હતા નહીં કોઈ,
ને ગાડી તોડી છે.
તો ગાડીએ ઈ તોડી, પથ્થર મારામાં તૂટી ગઈ ને નામ દે છે અમારું. ને અત્યારે ઈ લોકના જ હતા તો ઈ અમારું નામ દે છે કે તમારા હતા. અમારા કોઈ બિચાર મજૂરી કરવા ગયા હતા અમે, હવે કોઈ અમારું તો જણ કોઈ ઘરે રહ્યો નહીં.
હથિયારોમાં શું શું હતું? શું નામ આપ્યા હથિયારના?
લાકડી, ધારિયા ને તલવારું ને એ બધું હતું.
ગાડિયા આગળ હતા.
શું નામ હતું સામેવાળાના પક્ષનું?
અબાસ અબાસ રાસુ,
અબ્બાસ ટ્રક રસુલ.
અબાસ રાસુ
પોલીસ ઉપર કોને હુમલો કર્યો હતો?
પોલીસ ઉપર કોઈ હુમલો નથી કર્યો, અમે હાજર જ હતા.
એ તો બંધ રાખ્યું છે.
અમારા ઉપર અમારા ઉપર બંદૂક રાખી ને મારી ભાભીને ઠપટ મારી, બાલ પકડીને મોટા પોલીસ કે કે તમને ભડાકે દઈ દેશી. યા
તો લેડીઝ પોલીસ નથી?
ના,
ના, લેડીઝ પોલીસ ન હતી ને આખું આખું ને બહુ જ માર્યો, એને તો મારી નાખવાનું જ હતું.
કયા પોલીસ સ્ટેશનની પોલીસ હતી ખબર છે તમને?
હા, રતનપર ધારે, સુરેન્દ્રનગર રતનપર ધારે, હસતા રાજાની દરગાહ.
રતન તારે.
સુરેન્દ્રનગર તમે અમદાવાદ આવ્યા છો, શું માંગણી છે હવે બેન?
હા, ઈ અમારી કોઈ સહાયતા કરતા નથી. અમે વહુ છોકરી બધી રોડે પડ્યા છે, ઘરે રહેવા નથી દેતા, ઘરે મારવા આવે છે. પછી ઈ કે કે આ તમારા છોકરાના જામીન થઈ જશે તો એને ભડાકે અમે મારી નાખશું. પોલીસ વાળા કહે છે ને એ કહે છે અમે રહેવા નહીં દઈ. આ છોકરા મહેનત મજૂરી કરી ખાય. હવે અમે બધા વાસણ ઉટકીને ઘરનું કામ કરવા જઈશી, ઘરકામ કરીને છોકરાને પાડીશી, નાના નાના છોકરા અમારા છે, તો અમને ઘરે રાતે ધમકી દેવા આવે છે કે અમે મારી નાખશી, બૈરાને ઘરમાં પૂરી મારી નાખશી.
નવા ગામ વાળા બોલાયા.
કોણ ધમકી આપે છે? કોણ આપે છે ધમકી?
ને મારી મારિયા વાળા પછી મોરબી વાળા એ બધાને બોલાવે છે. ઈ
તો તમે પોલીસ કમ્પ્લેન નથી કરતા? ધમકી આપે
ના, કોઈ સાંભળતા જ નથી પોલીસ સુરેન્દ્રનગરના. એ રતનપર ઢાર વાળા રહ્યા ને અહીંયા જ પેલા જઈશી તો અમારી ફરિયાદ નથી જાતી.
ફોન કરીને ધમકી આપવામાં આવે છે?
હે,
ફોનમાં ધમકી દે.
ધમકી કેવી રીતે આપવામાં આવે છે?
ધમકી એમ કહે છે કે તમારા છોકરાને મારી નાખશી.
ફોન ઉપર ધમકી આપવામાં આવે?
ઓલો અબ્બાસ ટકો.
ફોન
ફોન ઉપર આપે છે કે ઘરે આવીને આપે છે?
હા, ઘરે આપી ઘરે આપીને આવે પછી બધા હારે મોકલે છે ધમકી. એમના હોય ને ચમચા બધા, એમને બધાને મોકલે છે કે આમ કરશી ને આમ કરશી, મારી નાખશી. ને યાકુબ ને તો બહુ માર્યો છે, એમને અલ્લાહનો ખોફ જરીએ નથી. ઈ છો અમારા બધા હગાવાલા, અમારા બધા પાડોશીને ઉપાડી ગયા છે, ચૌદ જણાને અત્યારે જેલમાં છે.
ઘરના કેટલા લોકો તમારા જેલમાં છે? ચૌદ જણ.
હા, આ ચાર દી થયા, ગુરુવારે થયો તો ત્રીસ તારીખે, ત્રીસ તારીખે થયો તો બધું
કેટલા દિવસ થયા?
કોર્ટ ક્યારે લઈ ગયા?
ને
કોર્ટમાં રજૂ કરી
છ વાગે
કોર્ટમાં પછી છ વાગે.
લઈ ગયા હતા?
કયા કયા દિવસે લઈ ગયા હતા?
હા, પછી બીજે દી ને
બીજા દિવસે.
ને ઈ દાડે રાતે નવ વાગે
બે દી તો છોક બે દી ને છોકરાને પાણી ન દીધું, કઈ ખાવાય ન દીધું, અમને ન જવા દીધું, ચા દેવાય ન જવા દીધું.
તમે રજૂઆત કરી કોર્ટમાં?
હા હા, અહીંયા ગયા હતા જજ સાહેબે એમને પટ્ટા ડીંડી કરી,
શું કીધું?
ને પાછો મોકલી.
એ કીધું જજ સાહેબને, જજ સાહેબને કીધું કે તમે અમારી મદદ કરો.
અહીંયા જોડું.
તો એ શું કે કે જજ સાહેબને તો કહેતા નહીં, નકા તમારા બુલડોઝર લઈને તમારા મકાન બકાન બધું ફેંકી દે.
એવી ધમકી આપી પોલીસે?
હા, એવી ધમકી પોલીસ વાળા. હા, અહીંયાનો સાહેબ મોટો છે ને પોલીસ સ્ટેશનમાં, ઈ ધમકી.
શું નામ છે એમનું?
એના નામ તો અમને નથી ખબર, અમે ક્યાં અભણ સહી, અમે કોઈ દી એવું ભાયરું નથી. આ પેલો દાખલો બન્યું છે અમારે. આમાં ગરીબ માણસને બહુ જ હેરાન કરે છે. ઈ કે તમે ગમે અહીંયા જાજો ને તમે ઓલો અબ્બાસ રહ્યો ને, અબ્બાસ માણસ.
હવે તમારી એ તમે અમદાવાદ આવ્યા છો, માંગણી શું છે સરકાર પાસે, પોલીસ પાસે?
માંગણી ઈ છે કે આમાં અમારા છોકરાને ઈ કે તમે જામીન કરાવશો ને તો એમને મારી નાખશે.
તમારા છોકરા જી બોલવાનું છે.
હવે ઈ તો તમે કઈ કરો,
તમારી માંગ શું છે? હવે એમની જામીન થાય તો તમારા પર સુરક્ષા શું મળવી જોઈએ?
અમારી અમારી મદદ કરે સરકાર,
તમારા છોકરાના જીવનો જોખો છે.
સરકાર મદદ.
બીજું કોઈ અમારે સાંભળતા નથી.
સરકાર મદદ આપે, બીજો કઈ જો.
રોશનબેન,
શું કહેવા માંગો છો?
એ અમને અહીંયા કોઈ સુરેન્દ્રનગરથી આવ્યા છે, અહીંયા અમારે જાનનો જોખમ છે, અહીંયા કોઈ અમારી સેવા નથી કરતા. હવે ઈ માથા ભારી માણસ છે, ચરસનો બધાનું ધંધો કરે છે ગેરકાનૂન. અબ્બાસ અબ્બાસ રસુલ ટકો ઈ રહ્યો ને ઈ એનાથી બધા નામકીન માણસ છે. ઈ અમને ઘરે આવીને મારે એવા છે. અમારી વહુ દીકરી જુવાન અમે ક્યાં જઈ? અમને ક્યાં રહેવા નથી દેતા. જ્યાં જ્યાં જાઓ ને તમે અમારી મદદ કરો, અમારી કોઈ સાંભળતા નથી.
જણ મજા આવી.
જણ બધા. હા, અમે અહીંયા બીન આવ્યા છે અહીંયા. હવે અમે ક્યાં જાય?
ન્યાય જોઈ.
ન્યાય જોઈ.